નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવ અને ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ સવાયા કચ્છી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું કચ્છમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પરંતુ ભારત પાકિસ્તાન વચ્ચે હજુ પણ તણાવની પરિસ્થિતિ છે અને Kutch જિલ્લાના બોર્ડર વિસ્તારના ગામોમાં હજુ પણ એલર્ટ જેવી પરિસ્થિતિ છે. ત્યારે આજથી લગભગ 54 વર્ષ પહેલાં 3 ડિસેમ્બર 1971ના રોજ સાંજે 5:40 વાગ્યે પાકિસ્તાની વાયુસેનાના સેબર જેટ અને સ્ટાર ફાઇટર વિમાનો ભારતીય આકાશ પર ગરજવા લાગ્યા. પાકિસ્તાનના સેબર જેટ વિમાનો કચ્છમાં નેપામ પ્રકારના બોમ્બ વરસાવવા લાગ્યા. એકલા ભુજના જ એરપોર્ટ પર 63 જેટલા બોમ્બ ફેંકાયા અને રનવેને તહસનહસ કરી નખાયો. આખરે Bhuj હવાઈ મથકના એ વખતના એરફોર્સ કમાન્ડર વિજય કર્ણિકે Kutch કલેક્ટર પાસે મદદ માગી. ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર એન ગોપાલાસ્વામી એ વખતે કચ્છના કલેક્ટર હતા. તેમણે એરસ્ટ્રીપના સમારકામ માટે માનવબળ પૂરું પાડવાની જવાબદારી ઉપાડી લીધી. Bhuj નજીક આવેલા માધાપર ગામના સરપંચ વી કે પટેલને આ અંગે જાણ કરી અને ગણતરીની કલાકોમાં લોકો એકઠા થઈ ગયા, જેમાંથી મહિલાઓને રનવેના સમારકામની કામગીરી સોંપાઈ. સરપંચે આ અંગે માધાપરના પંચાયત સભ્ય સુંદરબેન જેઠાભાઈ માધાપરિયાને ગામની મહિલાઓને એકઠા કરવાનું કામ સોંપ્યું હતું. જે બાદ બીજે દિવસે સવારે માધાપરની બહેનો નજીકના વથાણમાં એકઠી થઈ ગઈ. અહીંથી તેમને Bhuj એરપોર્ટ પર લઈ જવામાં આવી. એ 300 કરતાં વધુ બહેનો હતા અને બાંધકામમાં નિપુણ હતા. પાવડા, ગમેલા જેવા સાધનો પણ ઘરેથી સાથે લઈને કામ પર આવ્યા હતા. અને આવા સેવાભાવી ઘણા લોકો સાથે 19 વર્ષની ઉંમરે ઊંટ પર સવાર થઈને ભારતીય સેનાની મદદમાં આવેલા Kutch સરહદના સંત્રી શ્રી એવા Kutch માડુ વિશે આપણે જાણીએ, જેમણે યુદ્ધ વખતે 3 દિવસ સુધી ભૂખી ભારતીય સેનાને રાશન, ભોજન સામગ્રી સાથે દારૂગોળો, હથિયાર અને વિવિધ સામગ્રીઓ પહોંચાડી મદદ કરી હતી અને 3 મહિના સુધી ત્યાં બોર્ડર ઉપર સમય વિતાવ્યો હતો. તેવા વિરલાઓમાં એક કચ્છી સરહદના સેવાભાવી શ્રી ઈસા આમદ સમાની સાથે નમો ટીવી ઇન્ડિયાના એડિટર મહેશ પંડ્યાએ મુલાકાત કરી હતી. આવો સાંભળીએ એમના શબ્દોમાં.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખાવડા વિસ્તારના બોર્ડર વિસ્તારમાં આવ્યા છીએ અને અમારા અહીંના સ્થાનિક પ્રતિનિધિ હાસમભાઈ સમા દ્વારા આ વિઝિટ કરાવડાવવામાં આવી છે. અને આપણે અત્યારે કોટડાના ઈસાભાઈને મળીએ, જેમણે ખરેખર 71ની યુદ્ધમાં બહુ સારી કામગીરી કરી હતી. એમની સાથે બીજા પણ ઘણા બધા અન્ય લોકો હતા, 6 જેટલી ટીમ હતી અને એના અગાઉ પણ 8-10 જણા જે સેવાભાવી હતા એમની આખી ટીમ ત્યાં ગઈ હતી. પરંતુ ઈસાભાઈએ ત્યાં મહેનત કરી, ત્યાં 3 મહિના સુધી રોકાણા અને આ જે આપણી ઇન્ડિયન આર્મી હતી એ ઇન્ડિયન આર્મી પાસે 3-3 દિવસથી જમવાનું હતું નહીં અને એ જમવાની વ્યવસ્થા ન હતી. ત્યાં પાણીની વ્યવસ્થા ન હતી. ત્રણ ત્રણ દિવસ ભૂખી ફૌજને એમણે જે ખડે પગે સેવા કરી. ખરેખર આવા જેટલા પણ વીરલાઓ હોય એને ખરેખર બિરદાવવા જોઈએ. અને અત્યારે જ્યારે યુદ્ધનો માહોલ થઈ ગયો છે ભારત પાકિસ્તાનની વચ્ચે, ક્યારે પણ મોટી જંગ થઈ શકે છે. આવા સમયે આવા જે જૂના જોગીઓ છે, જે દેશ પ્રેમી માણસો છે અને જેને દેશની સેવા કરી છે, ખરેખર એમને બિરદાવવા જોઈએ. એમનું આખો આખું ઇન્ટરવ્યૂ અમારા પ્રતિનિધિ આસમભાઈ સમા સાથે આપણે જોઈએ કે કચ્છીમાં વાત કરીએ, જેથી કરીને કચ્છના લોકો સમજી શકે કે એમણે શું મદદ કરી હતી.
નાલો ઈસા અહમદ, ગામ કોટડા.
જે જહાં 71 जी जंग में कोरो कोरो સેવા કયા, કોરો કોરો સેવા કયા, કોરો કયા ઈ મળે.
હા, 71 में असीं वियासीं, उठ गिनी अहिड़ो उठ हुआ असां वटि, ऐं 6 साथी हुआ।
બરોબર.
6 साथी में 4 बीमार थी पिया।
બરોબર.
15-20 ॾींहं कटियो, सियारे मौसम हुई सर्दी जी, तंहिंमें 4 ॼणा बीमार थी पिया।
બરોબર. બરોબર. બરોબર.
त इन खे फ़ौज वापसि कयईं। ते पोइ हाणे वियासीं 2 ॼणा, 2 ॼणा असीं 3 महीना हुआसीं। पोइ असीं सेवा ई कंदासीं, पहिलां इन खे सामान पहुचाईंदा हुआसीं।
બરોબર.
पोइ सरे मथे कैंप सरे मथे झंडो लॻी वियो, वियासीं, लड़ाई चालू हुई।
બરોબર. વાડીસર પહોંચે. બરોબર.
71 जी लड़ाई चालू लड़ाई में असीं वियासीं।
બરોબર.
पोइ उते जॾहिं असीं पुॻासीं ત્યારે લड़ाई बंदि थई।
બરોબર.
ॿी चौथे ॾींहं।
બરોબર.
चौथे ॾींहं जॾहिं लड़ाई बंदि थी त पंहिंजो झंडो लॻी वियो।
બરોબર.
पोइ असां हिन खे सॼा सामान, गोली बारूद ऐं बम मड़े असां पंहिंजे अटा वग़ैरह पोइ रसोड़ो बणी विया। पोइ रसोड़ा मथे असां 3 महीना असांजो से इन जो असां सेवा कई। फ़ौज भेरा फ़ौज में रहंदा हुआसीं, सम्झी फ़ौज में असीं भेरा रहंदा हुआसीं। यका 3 महीना जॾहिं समन थियो ત્યારે 71 में जेको हीउ ઠક્કર आया, हीउ ઠક્કર हुआ हुते। त ઠક્કર खे फ़ौज को चयईं की भई आके वञिणो पाकिस्तान, आके छूट, जे आके असां भेरो हलो त छूट। पोइ होॾां न विया, न हेॾां पाण आया हिंदुस्तान, बराबरि, ऐं हेॾां इंडिया में आया, बराबरि।
બરોબર. બરોબર.
इन खे रवाना करे इन जी सेवा कई, इन जी मदद कई, फ़ौज जी मदद कई। कोटड़ी अचे, कोटड़ी को कोटड़ी हिकिड़ो आउं हुअसि न मोटे का हाजी कासिम, इहे पहिला असां फ़ौज खणी विया।
બરોબર.
ऐं ॾिनारा जो अलैयो
અલૈયો ઓઢાણ જ્યાં તા નાના લેનારા.
नाना ॾिनारा जो अलैयो ओढाणो हो, ईअं हिन मां त फ़ौज ने पुठियां असीं वियासीं। पुठियां सामान सीधो फ़ौज 3 ॾींहं लांघी पई हुई, तंहिंखे असां सीधो सामान पहुचायो हुन खे।
આર્મી અંદાજે પ્રમાણે કેટલી હુંદી તો?
हाणे आर्मी लॻभॻ 10-15 हज़ार जहिड़ी हुई, 10-15 हज़ार आर्मी ने 15-20 हज़ार BSF ॿई।
બરોબર.
तंहिंजा असां 3 महीना रसोड़ा हुआ, साबुन कोई रहंदा हुआ, हिकिड़ा अधां साबुन कोई अधां सरे में रहंदा हुआ।
બરોબર. હાણે કદા અहिड़ो લડાઈ જો જોગ थी ने अहिड़ो थिए त आई केतिरी मदद करे सघो?
इंशाअल्लाह मदद करे सघंदासीं। लाइट ॿेरी बंदि करे को लाइट ॿेरी बंदि करे सघूं था, थोरी सेवा करे सघंदासीं। भई असीं देश जो लीमक थियूं था त बचाइणो फ़र्ज़ आहे।
ज़रूरी.
हा, ज़रूरी असांखे देश जो लीमक, जंहिंजो लीमक आहे इन जी मदद कई खपे।
ભાઈ પંડ્યા આયા છે, સારો કામ માટે આયા છે.
આર્મી માટે સારા કામ માટે મહેશભાઈ પંડ્યા બોર્ડર ઉપર આવ્યા
મહેશભાઈ बहुत बार आया, મહેશભાઈ પંડ્યા આર્મી में સારું કામ કરવા આયા है.
અહીંયા બોર્ડર ઉપર.
वो બોર્ડર ઉપર આવ્યો है, સારું કામ કરેલા.
આવ્યા છે અહીંયા બોર્ડર ઉપર, તો મહેશભાઈ પંડ્યા આવ્યા છે તો દેશ માટે એન્ટ્રીઓ લેવા. તો એક નાના દિનારાનું અલૈયા અલૈયું કરી નામ હશે, અલૈયા ઉડાણ. તો એ કાકો હોપ થઈ ગયો છે, સરૈયો હતો, ઓલ ઓફ હોપ થઈ ગયો વિચારો. ને આ કાકો હજી જંદો છે હાજી કાસમ ગામ મોટા, એને ઘણું આર્મીવાળાને સાથ આપ્યો ને જંગમાં ઘણું બધો મહેનત કરી, ફૌજને ખાવા પીવાનું પાણીનું. ને ઓ ટાઈમ મેં આ જો સમય હાલે છે બધો વાહન વ્યવહારનો હાલે છે, ઓ સમય હતો ત્યારે આ કાકો ભેગો જ હતો. ને ઓ સમયમાં ગાડીઓ નહોતી, ઓ સમયમાં સાંડિયા ઊંટ કહેવાય, અમારી કચ્છીમાં ઊંટ કહેવાય, ઊંટ 22-22 ઊંટ ફૌજને લઈ ને અંદર બોર્ડર ઉપર ને જંગ માટે તૈયાર હતા. હજી કાંઈ એવો કાંઈ હોલડ થતો હોય, પાકિસ્તાન ને હિન્દુસ્તાનની ડખો થતો હોય તો અમે કોટડા ગામના છીએ, અમે જ્યારે તમે કહેશો ત્યારે હાજર છીએ. ને બીજી વાત તો સેવા એવી વસ્તુ છે, આર્મી, બીએસએફ, પોલીસ બધી સેવા કરે છે. અમારે રાતના આપણા ખાવડાના પીઆઈ સાહેબ હતા, એ રાતના આખી રાત હેરાન થતા હતા, લાઇટું બાઇટું બંધ કરવામાં આખી રાત જાગ્યા હોય ત્યારે 3 દિવસ માણસોને બહાર કાઢ્યા, પોલીસને બહુ સેવા કરી. અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ભાઈ.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.